Hey guys, welcome back to my YouTube channel. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો આજે થઈ ગયો છે બીજો દિવસ ને કાલે પછી બહુ જ થાકી ગયા હતા, એટલે પછી કાંઈ બ્લોગ શૂટ થયો નહોતો. તો હવે અમે જઈએ છીએ ગરાળ અને કરણી સાહેબ જવાનું છે, મને ખાસ ખબર નથી. તો હવે અહીંથી ત્યાં જઈ અને ડીબીભાઈને એ બધા તો નીચે ઉતરી ગયા છે અને હવે અમે નીચે જાય છીએ. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહો, ગાડીમાં જઈને બધાને મળાવું. ફાઇનલી હવે ધારીમાંથી જાય છે. જો અમારે જેએસસીની ગાડી તૈયાર થઈ ગઈ છે. તો હવે જે કોઈ પણને ગાડી રેન્ટ પર જોતી હોય તો અમારી જેએસસીમાં અવશ્ય કોન્ટેક કરજો. બહુ રિઝનેબલ ભાવમાં તમને મળી જશે. આવી થાર છે, થાર રોક્સ છે, BMW છે, બહુ બધી સારી સારી કાર છે. તો જે કોઈ પણને જોતી હોય તો જેએસસીનો કોન્ટેક કરજો. હાય કહી દ્યો. શું જમે છે પરીક્ષિત? હે?
મમરા કે
મમરા ખાસ? હાય તો કહી દે બેટા. હાય કલો. અત્યારે જમવામાં પડ્યો છે.
લઈ લીધું એને કે આવી રીતના ફોરેસ્ટનું ચેકિંગ છે કે ગમે એક જોઈએ કંઈક હતું.
ડીવીભાઈ, હાય કરી દ્યો તો. વિસુ. હાલો, આમને બેને તો મળે.
આ લુગડા સારા લાગે ને?
અરે, બહુ સરસ હો.
આજ આવ્યું શર્ટનું કેટલા ટાઈમ થયા લીધું.
હીરો. હીરો જો.
તમે ત્યાં લાઈન રૂમમાં હતા કે ગેસ્ટ?
ચલો, તો મંગાવેલી છે ઇડલી ને સાંભર. પ્રેમવતીમાં આવ્યા છીએ. કાલની જેમ પાછા ટેબલ પર બેસી ગયા છે. બે ઇડલી સાંભાર છે અને મેં મંગાવી છે ચા.
એટલે મગાવી જ નથી ચા. કેવા જવાનું?
સરસ.
કે વાં હારી પીવી છે કે અહીંયા જ કહી દઉં?
જ્યાં કેવું હોય, મારે ખાલી ચા જ પીવી છે. આમ તો અહીંયા જ કહી દો ને, થોડુંક ખાખરું બાખરું લઈ લે કાંઈ. ભાઈ મંગાવ્યો છે પફ, લાઈવ પફ કા. અને આ બીજું શું છે? દહીં વડા.
જય કચોરી.
દહીં કચોરી. આવું કંઈક કંઈક નવું ખાધા રાખશે. અને આપણે આને મંગાવ્યા છે ઇડલી સાંભાર અને મારી લઈને આવે છે ચા.
હું કોને ચા નથી પીવી? હું ચાનું કહું. છોકરા ડેકારા કરે, નાસ્તો કરી લીધો છે. બહાર આવે છે વરસાદ, જો જાજો નથી, ઝેર પડ્યો છે.
જે કોઈ પણને કાર રેન્ટ પર જોતી હોય તો તમે જય સોમનાથ સેલ્ફ કારનો કોન્ટેક્ટ કરો. આના સિવાય ઘણી બધી એવી સારી સારી કાર છે, તો તમે અવશ્ય મુલાકાત લ્યો.
હાવજ જોવો હે, જોવો હાવજ જોવો હે. આ વરસાદ રહ્યા પછી થાય ને બધા સફારીની રાહ હે જો.
જો તો.
લંઘાઈ ગયેલો ને વ્યાજ.
તમને તો બધે ઉઈકા ઉઈકા જ દેખાય.
ખોટું ન હોય.
પૂરી ટિકિટ.
દેખા હરખું ફેર પડે. આંબલી સફારી પાર્ક છે. અમારા ફિરોજભાઈ છે રે.
આપણો વ્લોગ ઉતરે. આ ભરતા વર્તયો જાય ને હો અટ્ટાગઢ. આ ભરતા અટ્ટાગઢ નો વર્તયો જાય.
હા ભાઈ, હાલો હાલો, સમજો.
ઢેર ઢેર ઢેર.
બધા જોઈ લ્યો, જોઈ લ્યો, તેરાય તેરાય.
સારું સારું સારું. એકાદો સારો કેપ્ચર થઈ ગયો.
આગો જાય કાર્ય, આગો જા. અરે હું તો એમનો video લઉં છું.
એકાદો સારો કેપ્ચર થઈ ગયો ને. હા, તો આયા ધોરે ને સામે. હા, ખાવા જાય. હા, સિંહ નથી હાલે એમ કે બીજી ગલે બદલાવા નથી હાલે એમ. ઓલામ નો વારો આવ્યો.
આ છોકરાઓ રાજી થઈ ગયા ને તમે?
આંખ ને નાક ને બધું લેવાય ગયું.
બધા જો રાજીન રેડિયો.
આ ફોટો મારા ડીપીમાં રાખો.
એ માળા કરે ને એમાં છે ને અડસલ કરે, સારી ગૂંથણી નો થાય ને મેલથી, એટલે એવા અડધા અડધા માળા પુષ્કળ હોય.
મેલ ફિમેલ બે ભેગા થઈને કરે.
હાલો આવ્યા.
હજી પહેરી, હગીસ પહેરી.
મકાઈ ખાવા પાકી કાઢી નાખી પાછી.
કાઢી જ નાખો ને, તમે બધે ખાઓ ને હું રહી જાઉં.
જોવાય ને.
ટન ટન ટન.
સાઈડમાં રાખ, સાઈડમાં વેસું.
સાઈડ જ છે ભાઈ.
હા, વળી નહીં કે.
કેટલા કે મારા બેન પૈસા?
કમ્પ્લેટ કેટલી
કવર હોય છે પ્લાસ્ટિક ટાઈપ, મતલબ એ કુદરતની રચના છે. એ મેં 5થી 6 બી એની કેટલા દિવસ પહેલાં મતલબ કદાચ ઉગી જાય તો એટલે તમે છે ને અહીંયા તપાસ કરી લેજો. બી હોય તો બી, અથવા રોપ તૈયાર કર્યા હોય ને નેચરના, તો આપણે એ બે રોપ જોઈએ છીએ. એ ખાસ ધ્યાનમાં રાખજો. કોઈ હા, જય માતાજી.
તો વાગી ગયા છે સવારના 4 અને ટ્રીપનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી છે, કારણ કે બહુ બધા થાકી ગયા છીએ. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરશું. મળીએ કાલે કોઈ નવા વ્લોગ સાથે. કાલે તો નહીં, પણ ગમે ત્યારે કોઈ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.